Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરમાં સતત વરસાદના પગલે અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને સહારા દરવાજા, એપીએમસી માર્કેટ અને દિલ્હી ગેટ નજીક ભારે ટ્રાફિક જોવા મળ્યો. ટ્રાફિક નિયંત્રણ લાવવા સુરત ટ્રાફિક પોલીસના અધિકારીઓ માર્ગ પર ઉતરી આવ્યા. A.C.P. વિમલ ગામીત પોતાની ટીમ સાથે રોડ પર નજરે પડ્યા હતા અને ટ્રાફિક કંટ્રોલ માટે માર્ગદર્શન આપતા જોવા મળ્યા. અધિકારીઓએ લોકોને અપીલ કરી છે કે જરૂરી હોય ત્યારે જ ઘરની બહાર નીકળો તેમજ સુરક્ષા સહકાર જાળવો.
સાહેબ, કઈ રીતની કામગીરી છે? ભારે વરસાદ છે, લોકોને કઈ રીતે સૂચના કે?
આપ સૌ જાણો છો કે ગઈકાલથી સુરત શહેરના અલગ અલગ ભાગોમાં ખૂબ જ મુસળધાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ઘણી જગ્યાએ પાણી ભરાઈ જવાથી ટ્રાફિકની સમસ્યાઓ અને બીજી ટ્રાફિક જામ થવાની પણ સમસ્યાઓ થઈ રહી છે. જેથી અમારી સમગ્ર સુરત ટ્રાફિકની ટીમ માનનીય સીપી સાહેબના અને અમારા જેસીપી સર અને ડીજીપી સરના માર્ગદર્શન હેઠળ પ્રોપર અમે અમારા જે કર્મચારીઓ છે એનું બ્રીફિંગ કરી અને જ્યાં વધુ ટ્રાફિક થાય છે ત્યાં અમે ટ્રાફિક નિયમન કરી રહ્યા છે વરસાદમાં પણ. અને અમારો આપના માધ્યમથી જનતાને ખાસ અપીલ છે કે ખૂબ અગત્યનું કામ હોય તો જ જે વિગત છે, જ્યાં જ્યાં ટ્રાફિક જામ છે એની વિગતો જાણીને ત્યારબાદ જ નીકળે, કારણ કે જે મુખ્ય આપણા જે ગરનાળા છે આપણા સુરત શહેર અને કડોદરાને જોડતા, એમાં સહારા દરવાજા અને આયુર્વેદિક ગરનાળા, એ બંનેમાં થોડો પણ વધુ વરસાદ આવે છે તો ગરનાળું બંધ થઈ જાય છે, જેના કારણે મુખ્ય માર્ગ બંધ થઈ જતો હોય છે. તો જેથી ખૂબ અગત્યનું કામ હોય તો જ બહાર નીકળવું અને તો પણ સેફટી રાખીને પોતાની નીકળવું, જેથી કરીને કોઈ જગ્યાએ આપણે ફસાઈ ના જઈએ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.